દીવમાં ભાજપના નેતાની હોટલમાં પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. જોકે પોલીસ કયા કારણોસર આવી તે હજુ બંધ છે. દીવમાં તુલિપ હોટલમાં શંકાના આધારે પોલીસે તપાસ હાથ ધરી હતી. પૂર્વ ભાજપ પ્રમુખની હોટલ પર પોલીસ તપાસથી સ્થાનિક રાજકારણ ગરમાયું છે. તો હોટલમાં અચાનક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. દીવમાં ભાજપના નેતાની હોટલમાં પોલીસ દ્વારા અચાનક જ ચેકિંગ કરવામાં આવ્યું. કયા કારણોસર આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું તે અકબંધ છે. દીવમાં તુલિપ હોટલમાં શંકાના આધારે પોલીસે તપાસ હાથ ધરી હતી. જ્યાં તપાસ હાથ ધરવામાં આવી હતી તે પૂર્વ ભાજપ પ્રમુખની હોટલ છે અને પોલીસે તપાસ કરતા સ્થાનિક રાજકારણ પણ ગરમાયું છે. પૂર્વ ભાજપના પ્રમુખની આ હોટલ હતી કે જ્યાં અચાનક આ તપાસ હાથ ધરવામાં આવી અને તપાસ શા માટે હાથ ધરવામાં આવી, કયા કારણોસર હાથ ધરવામાં આવી તેને લઈને કોઈ માહિતી હજુ પણ આપવામાં આવી નથી. ત્યારે પૂર્વ ભાજપ પ્રમુખના હોટલ પર આ પ્રકારની તપાસને લઈને સ્થાનિક રાજકારણ છે તે પણ ગરમાયું છે. તો કયા કારણોસર આ હોટલમાં તપાસ કરવામાં આવી, અચાનક શા માટે વિઝિટ કરવામાં આવી તે કારણ હજુ સુધી સામે આવ્યું નથી. દીવનું આ ઘટના છે. દીવના પૂર્વ ભાજપના પ્રમુખ કે જેમની હોટલ હતી અને આ હોટલ પર અચાનક જ તપાસ કરવામાં આવી અને આ તપાસને કારણે સ્થાનિક રાજકારણ છે તેમાં પણ ગરમાહટ જોવા મળી છે.